નમસ્કાર મિત્રો, ગુરુપૂર્ણિમા પર કરો આ વિશેષ ઉપાય એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. હિન્દુ ધર્મમાં પૂનમની તિથિનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે આ તિથિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. 21 જુલાઈ 2024ને રવિવારના દિવસે ગુરુ પૂનમ છે. અષાઢ મહિનામાં આવતી પૂનમને ગુરુપૂર્ણિમા કહેવામાં આવે છે. અષાઢ મહિનાની પૂનમના દિવસે મહાભારતની રચના કરનાર મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. તેમને સંસારના પહેલા ગુરુ પણ માનવામાં આવે છે. આ દિવસે તમે કેટલાક ખાસ અને વિશેષ ઉપાય કરી શકો છો. 1. પૂનમના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિશેષ ઉપાય કરી શકાય છે. તેના માટે પૂનમની રાત્રે મહાલક્ષ્મીની પૂજા કરો. પૂજામાં 11 અથવા 21 કોડીને લાલ કપડામાં બાંધીને લક્ષ્મીજીને અર્પણ કરો. પૂજા પછી આ પોટલીને તિજોરીમાં રાખી દો. ઘરમાં ધનની આવક વધવા લાગશે. 2. અષાઢ મહિનાની પૂનમના દિવસે ચોખાની ખીર બનાવી માતાજીને ધરી આ પ્રસાદનું વિતરણ કરવું જોઈએ. આ દિવસે સફેદ વસ્તુઓનું દાન કરવાથી પણ ચંદ્ર મજબૂત થાય છે. 3. જો કોઈ વ્યક્તિના લગ્નમાં સમસ્યા આવી રહી હોય કે દાંપત્ય જીવનમાં તકલીફો હોય તો પૂનમના દિવસે વડના ઝાડમાં 7 વખત લાલ દોરો બાંધી પ્રદક્ષિણા કરો. ત્યારબાદ તેમાં દૂધ અર્પણ કરો. પછી વડલાના એક પાનમાં ઈચ્છિત વર માટે કામના કરો અથવા તો વૈવાહિક જીવનમાં સુખ માટે કામના કરો. આ પાનને ઘરે લાવી પોતાના રૂમમાં રાખી દો. તુરંત જ લગ્ન સંબંધિત બાધાઓ દૂર થઈ જશે. 4. માનસિક શાંતિ માટે પૂનમની રાત્રે ચંદ્ર ઉગે પછી ચંદ્રને જળ અર્પણ કરવું જોઈએ. તેના માટે તાંબાના લોટામાં શુદ્ધ પાણી, દૂધ, સફેદ ફૂલ અને ચોખા ઉમેરવા અને પછી ચંદ્રદેવના મંત્રોનો જાપ કરીને જળ અર્પણ કરો. આ ઉપાય કરવાથી માનસિક શાંતિ મળે છે અને અજાણ્યા ભયથી મુક્તિ મળે છે. પૂર્ણિમાના દિવસે તમે આ શુભ કાર્યો પણ કરી શકો છો. 1. ભગવાન કૃષ્ણને તુલસીની સાથે માખણ અને સાકર અર્પણ કરો. 2. શિવલિંગ પર જળ અને દૂધ અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતી વખતે શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. 3. ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસા દાન કરો. ગાયોને લીલું ઘાસ ખવડાવો. કોઈપણ મંદિરમાં પૂજા સામગ્રીનું દાન કરો. 4. અષાઢ પૂર્ણિમાના દિવસે અનાજ, પૈસા, કપડાં, ચપ્પલ, છત્રી, ધાબળો, ચોખા, અન્ન અને શાસ્ત્રોનું દાન કરી શકાય છે. 5. હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.